શહેરના બહુમાળી ભવનમાં આવેલી વિવિધ સરકારી કચેરીઓની ટપાલ પેટીઓ તૂટેલી હાલતમાં હોય, જે તે અધિકારી સુધી ટપાલો પહોંચતી નથી. બહુમાળી સરકારી કચેરી ખાતે વિવિધ પ્રકારના વિભાગોની કચેરી આવેલી છે. આ કચેરીની ટપાલ પેટીઓ ભોંયતળિયે મૂકવામાં આવેલી છે. તે પૈકી મોટાભાગની ટપાલ પેટીઓ તૂટેલી હાલતમાં છે. કોઈ ટપાલ પેટીને તાળું મારવામાં આવ્યું નથી. ટપાલ બોક્સ ખુલ્લા હોય તેથી અગત્યની ટપાલો ગેરવલ્લે જાય છે. પરિણામે અરજદારોની રજૂઆત કે અગત્યના સરકારી પત્રો સંબંધિત વિભાગ સુધી પહોંચતા નથી અને લોકોના પ્રશ્નો હંમેશ માટે લટકતા રહે છે. બહુમાળી ભવનમાં રખડતા ઢોરનો ત્રાસ વધતો જાય છે. સંકુલમાં ઠેર ઠેર રખડતા ઢોરો નજરે પડે છે. રખડતા ઢોર ટપાલ પેટીના કાગળો ખાઈ જાય છે. આખું બિલ્ડિંગ નબળું પડી ગયું છે. વર્ષોથી તેને રિપેર કરવામાં આવ્યું નથી. ચોમાસામાં છતમાંથી પાણી પડે છે. જાહેર યુનિયનની સફાઈ થતી નથી. એક કબાડી માર્કેટ જેવી બહુમાળી ભવનની હાલત થઈ ગઈ છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા રિનોવેશનની કામગીરી સત્વરે હાથ ધરાય તે ઇચ્છનીય છે.
પેલી શોપમાં પાંચસો નીચેના આવડો પડશે. જી બાર આઠ છે, તેર છે.
શું શું કરું?
જિલ્લા સેવા સદન પંચાયત.
ગાય ઉપર નહીં જાવ ભાઈ.
એટલે હવે રોજ અહીંથી ગાયું કાઢવું, બાકી કોઈને રસ જ નથી.
હા.
કોઈ નહીં બોલવાના જેવલા સાહેબ, બેન સાહેબ હતા એ બે.
આ ભાવનગર શહેરની અંદર બહુમાળી ભવન આવેલું છે. આ ભવનની અંદર અલગ અલગ સરકારી અધિકારીઓની ઓફિસો આવેલી છે. આ ઓફિસની અંદર જે લોકો અરજદારો પોતાની અરજીઓ ટપાલ મારફત મોકલતા હોય છે અને એ અરજીઓ પોસ્ટમેન ટપાલ પેટીની અંદર નાખતા હોય છે, પણ ટપાલ પેટીની હાલત એટલી બધી અત્યંત ખરાબ હોય કે મૂંગા જાનવરો આ ટપાલોને ખાઈ જતા હોય છે અને અરજદારની ટપાલો અને અન્ય વિગતો અધિકારીઓ સુધી પહોંચતી નથી. અને આ માટે થઈને સરકારી અધિકારીઓને અને બહુમાળી ઇમારતના જે જે અધિકારીઓ છે એને હું વિનંતી કરું છું કે તેઓ આનું તાત્કાલિક રીતે મરામત કામ કરાવે અને અરજદારોની અરજીઓ તમારા ટેબલ સુધી પહોંચે તેની ખેવના રાખવામાં આવે. આ ઇમારતને બન્યા પછી ઘણા વર્ષો સુધી આનું કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. આ સરકાર જે બહુ મોટા મોટા વચનો આપે છે કે ગુજરાત વિકાસ મોડલ, વિકાસ મોડલ, પણ તમે ભાવનગરની અંદર બહુમાળી ઇમારતનું મોડલ જુઓ, કારણ કે સીલિંગ પણ જર્જરિત થઈ ગઈ છે, દિવાલો પણ જર્જરિત થઈ ગઈ છે. અહીંયા મૂતરણી અને પેશાબખાના પણ એટલા બધા ગંદકી અને બદબૂ મારતા હોય છે કે તમે ત્યાં પેશાબ કરવા માટે પણ ન જઈ શકો, તેની માટે સાફ સફાઈની કોઈ યોજના નથી. એવી જ રીતે અહીંયા મૂંગા જાનવરો રાતની અંદર જે પોતે ખરાબ કરે છે એના માટે પણ કોઈ વ્યવસ્થા નથી, કોઈ વોચમેનની વ્યવસ્થા નથી. સાયકલ સ્ટેન્ડની અંદર તમે જુઓ તો મૂંગા જાનવરોનો અતિશય ત્રાસ છે. તો આ રીતે જો ગુજરાતને વિકાસ મોડલ તરીકે મૂકતા હોય તો સરકારી જે તાઇફાઓની અંદર જે ડોમ બનાવવામાં આવે છે, જે ડોમની ખેવનાઓ રાખવામાં આવે છે અને એની અંદર જે સાજ શણગાર સજવવામાં આવે છે, એવો જ સાજ અને શણગાર જો સરકારી કર્મચારીઓ અને સરકારી ઓફિસોની અંદર કરવામાં આવે તો ખરેખર ગુજરાતનો વિકાસ અને ગુજરાતનું મોડલ કહી શકાય.